હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમારા માટે ખજૂર અંજીર રોલ લઈને આવી છું. તેની સામગ્રી તમને બતાવી દઉં. મેં આ 5થી 6 અંજીર લઈ લીધા છે. તેને આવી રીતે પાણીમાં પલાળીને રાખ્યા છે અને 300 ગ્રામ ખજૂર લઈ લીધો છે. પોચો ખજૂર આવે ને એ લઈ લેવાનો. એમાંથી થળિયા કાઢી ને આ રીતના કરી લીધું, સુધારી લીધો છે મેં. અને કાજુ, બદામ અને પિસ્તા લઈ લીધા છે. જેને આ રીતના મેં સુધારી લીધા છે, કટ કરી લીધા છે. અને 2 ચમચી ખસખસ લઈ લીધું છે અને ઘી લઈ લીધું છે. ચલો તો એને બનાવવાનું ચાલુ કરીએ આપણે. તો આ રીતના આપણે ખજૂરને આવી રીતે નાના ટુકડા કરી લેવાના છે. મિક્સર જારમાં લઈ લેવું અને તેને આપણે પીસી લેશું. એને વાટવા માટે 1થી 2 ચમચી જે અંજીર પલાળ્યા હતા એ જ પાણી આપણે લઈ લેશું આ રીતના. ચાલો આપણે આ રીતના મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને એની પેસ્ટ બનાવી લેશું. તો આપણે અંજીરની પેસ્ટ થઈ ગઈ છે. આ રીતના આપણે એને વાટી લીધી છે મિક્સરમાં, જોઈ શકો છો તમે. તો ચાલો આપણે આગળ ગેસ ચાલુ કરીને એને કરી લઈએ. મેં કઢાઈ લઈ લીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે. કઢાઈ ગરમ થાય એટલે 1થી 2 ચમચી ઘી લઈ લેશું આપણે. ઘી ગરમ થાય એટલે આપણે જે આ કાજુના ટુકડા લીધા છે, કાજુ, બદામ અને પિસ્તાના, એ એમાં થોડાક તરી લેશું. તો આપણે ઘી ગરમ થઈ ગયું છે, આપણે એમાં લઈ લેશું કાજુ, બદામ અને પિસ્તાના જે ટુકડા કર્યા છે એને આ રીતના થોડાક આપણે સાતરી લેશું. જો કાજુ, બદામ અને પિસ્તાના આવી રીતે સાતરીને આપણે લઈને તો આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. એમાં જે આપણે ખજૂર અંજીર બનાવવાના છે એમાં એકદમ સરસ, એકદમ કરકરો આવે છે, એમાં ખાવામાં બહુ મજા આવે છે. તો તમે આ રીતે કરજો, જરી ઘી નાખીને આ રીતના શેકી લેજો. એને બહુ નથી સાતરવાનું, થોડીક 2થી 5 મિનિટ માટે તમે સાતરશો એટલે થઈ જાય.
તો તમે જોઈ શકો છો, આપણે કાજુ બદામ જે લીધા હતા એ તરાઈ ગયા છે, શેકાઈ ગયા છે. એટલે તમારે ગેસ ધીરો જ રાખવાનો, ફૂલ પર નહીં એને શેકતા, નહીં તો તમારા કાજુ બદામ બળી જશે. મને આ શેકાતા 2-5 મિનિટ લાગી છે. તો આપણે આ કાઢી લઈશું. આ રીતના ઘીમાં શેકવાથી કાજુ બદામનો ટેસ્ટ સરસ આવે છે અને એકદમ ક્રન્ચીનેસ લાગે છે. તો આમાં હજી એક ચમચી આપણે ઘી લઈ લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે જે આ અંજીર લીધું હતું અંજીરને વાટીને એ લઈ લેશું. આ રીતના અંજીરમાં જે આપણે પાણી નાખ્યું હતું એને આનામાં છે ને બારી નાખવાનું છે. પાણી આમાં બિલકુલ એ નથી રાખવાનું. આ રીતના એ બધું પાણી તમારે બારી લેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે, 2થી 3 મિનિટ આને સાતરી લીધો છે. જેમાં પાણી હતું એ બળી ગયું છે. હવે આપણે આ જે ખજૂર લીધો છે એ ખજૂર લઈ લેશું એમાં. આ રીતના બધું મિક્સ કરી લેવાનું. આ રીતના સાતરી લેવાનું ઘીમાં ખજૂરને. આમાં ઘીની બહુ જરૂર નથી પડતી, આમાં 2થી 3થી 4 જ ચમચી ઘી જોઈ છે. તમારે કન્ટિન્યુ ફેરવવાનું, નહીં તો આ તમારે નીચે બેસી જશે. આ બેસે નહીં ને એ રીતના એટલા ફેરવવા રાખવાનું છે. જોઈ લો. તો તમે જોઈ શકો છો, આપણે ખજૂર જેવો શેકાવા આવ્યો છે. આ રીતના આપણે લોટની જેમ બંધાવા માંડે એટલે આપણે ખજૂર શેકાઈ ગયો. આ રીતના જોઈ લો, આમ આપણે લોટની જેમ બંધાવવો જોઈએ. તો આપણે આ શેકાઈ ગયો છે, આપણે ગેસ બંધ કરી દેશું અને એક પ્લેટમાં કાઢી લેશું ઠંડુ થવા માટે. ઠંડુ થઈ જાય પછી આપણે એનો આગળનું જે આગળ જે કરવાનું બતાવીશું. આગળ આ રીતના એક પ્લેટમાં કાઢી લેવાનું. આ રીતના થોડુંક ફેલાવી દેવાનું આ રીતના, એટલે ફટાફટ ઠંડુ થઈ જાય આપણું. આ મિશ્રણ ઠંડુ થઈ જાય પછી આપણે આ રોલ કરશું એનો. તો ઠંડુ થઈ જાય પછી તમને આગળનું જે આગળ જે બતાવીશ તમને. ચલો, તો આપણું આ ઠંડુ થઈ ગયું છે. આ જે મિશ્રણ આપણે બનાવ્યું હતું ખજૂર ને અંજીરનું એ ઠંડુ થઈ ગયું છે. તો આપણા હાથમાં થોડું ઘી લઈ લેશું. આ રીતના ઘી બે હાથમાં લગાડી આ રીતના ગુંડલું વાળી લેવાનું એનું. જોઈ શકો છો આ રીતના.
આ રીતના તમારે તમારું આ થવું જોઈએ. આવી રીતે તમારો ખજૂર જે છે, અંજીર અને ખજૂર, આ રીતના લોટ બંધાય ને એ એટલો શેકી લેવાનો તમારે, એમાં સાતરી લેવાનો ઘીની અંદર આ રીતના. હવે એને બરાબર આપણે થોડોક ઘી લગાડી આ રીતના કરી લેશું. જોઈ શકો. તો આ રીતના તમારે જે રોટલી બને એ બાજુ આ રીતના લઈ લેવાનો પાટલો, એમાં થોડુંક આ રીતના ઘી લગાડી લેવાનું, પછી આ રીતના કરી લેવાનું, થોડુંક ફેલાવી લેવાનું આ રીતના. આ રીતના હાથેથી જ કરી લેવાનું, પ્રેસ કરતું જવાનું હાથેથી આ રીતના. બહુ પતલું નથી કરવાનું એને, તમારે જાડું જ રાખવાનું છે, કેમ કે આનો આપણે રોલ વારવાનો છે. આ થઈ ગયું છે, આપણે આ રીતના કરી લેવાનું. પછી આપણે આજે કાજુ બદામ અને પિસ્તા જે ઘીમાં સાતરીને રાખ્યા છે તે લઈ લેવા, તે વચ્ચે છે ને આ રીતના મૂકી દેવાના આપણે આ રીતના. તમને આમાં ગમે એ ડ્રાયફ્રૂટ તમને જે ભાવે ને એ તમે આમાં લઈ શકો છો. આ રીતના તમારે આ મૂકી દેવાના વચ્ચે. તો ઘરે બહુ જ સસ્તી બને છે આ મીઠાઈ. જો બહારથી આપણે લઈ આવીએ છીએ તે બહુ મોંઘી આવે છે આ મીઠાઈ, કેમ કે તેમાં અંજીર હોય છે અને આ રીતના ડ્રાયફ્રૂટ હોય એટલે બહુ મોંઘી પર આવે એ મીઠાઈ. તમે ઘરે કરશો તો એકદમ ઓછા ખર્ચામાં થઈ જાય. આ રીતના પછી આપણે એનો રોલ વારી લેવાનો છે આ રીતના. આ રીતના જોઈ શકો છો તમે. પછી આ બે સાઈડ છે ને એ આપણે આ રીતના બંધ કરી દેવાની છે ને, આ રીતના બે સાઈડ આ રીતના બંધ કરી દેવાની. આ રીતના થોડુંક એને દબાવતું જવાનું, એટલે જે આમાં હવા ભરાઈ ગઈ હોય એ નીકળી જાય. જો આ રીતના થોડુંક આમ આ રીતના કરી લેવાનું, પછાડવાનું છે આ રીતના, તમે જોઈ શકો છો. એટલે આમાં જેટલી હવા ભરાની હશે એ હવા નીકળી જાય. આ રીતના આપણે કરી લેવાનું છે ને, આ રીતના રોલ વાળી લેવાનો. જોઈ લે, આ રીતના કરી લેવાનું.
તો આપણે જે ખસખસ લીધું હતું એ આની ઉપર લઈ લેશું આપણે આ રીતના. આ રીતના ઉપર ખસખસ થોડું છાંટી દેવાનું આ રીતના. આ રીતના આપણે થોડાક પિસ્તા ઉપર લઈ લેશું, જેથી કરીને આપણે દેખાવ સરસ આવે. આ રીતના એકદમ બહાર મળે ને એ રીતના જ થાય છે. આ રીતના બનાવજો તમે. તો હવે એને આપણે અડધી કલાક કલાક માટે આપણે એને ફ્રીજમાં રાખી દઈશું સેટ થવા માટે. આ રીતના તમારે પ્લાસ્ટિકની કોઈ પણ થેલી હોય એ લઈ લેવાની, એમાં આ રીતના રોલ કરી દેવાનું આ રીતના. હવે અડધી કલાક માટે આપણે ફ્રીજમાં રાખી દઈશું એને. તો તમે જોઈ શકો છો, આપણે આ રોલ સેટ થઈ ગયો છે આ રીતના. આ રીતના તમારે પ્લાસ્ટિકની કોથળીમાં જ રાખવાનું એને, એટલે ફટાફટ એ ઉખડી જાય, નકર ચોંટી જાય તમે આમનામ મૂકશો તો. જોઈ લો. તો આપણે તેને કટ કરી લેશું. તો આ રીતના તમે બનાવો, બહુ ઇઝી બનાવવું છે, બહુ આમાં વારે નથી લાગતી, 10થી 15 મિનિટમાં થઈ જાય છે. અને જો આને સેટ થતાં 1 કલાક થયો છે, ફ્રીજમાં 1 કલાક માટે રાખી દેવાનું આપણે, એટલે આ રીતના સેટ થઈ જાય તમારે. હવે આપણે એને કટ કરી લઈએ. આ રીતના કટ કરી દેજો. તમારે જે રીતના પીસ કરવા હોય એ રીતના પીસ કરી લેવાના. જો તમારે આ રીતના જાડા પતલા જે રીતના તમારે આને કટ સુધારવા કાપવા હોય એ રીતના તમારે કાપી લેવાના. હું અત્યારે આ રીતના કાપ્યા છે. તો ચલો બધાય કાપીને હું તમને બતાવી દઉં. તો તૈયાર છે આપણા ખજૂર અંજીર રોલ. તો આમાં બનાવવામાં બહુ વારે નથી લાગતી, અડધી 10થી 15 મિનિટમાં જ બની જાય છે. તો જોઈ લ્યો, આ તમને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને મને જણાવજો. અને આ મારો રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.